રખિયાલ ગામે નવીન રોડનું ખાતમુહૂર્ત, નવનીત પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. દહેગામ તાલુકાના રખિયાલ ગામ ઘણા સમયથી નવીન રોડ બનવાની રાહ જોઈ રહી હતી, ત્યારે આજે રખિયાલ ગામેથી રખિયાલ સ્ટેશન સુધીનો 1.5 કિલોમીટરના નવીન રોડનું ખાતમુહૂર્ત તથા રખિયાલ પંચાયત ઓફિસ ખાતે પંખી ઘરનું ખાતમુહૂર્ત અને રખિયાલ ગામે નવીન બનાવેલ પ્રાથમિક શાળાનું ધારાસભ્યના હસ્તે દીપ પ્રાગટ્ય કરી નવનીત મકાનનું રિબિન કાપી તેમને લોકાર્પણ કર્યું અને વર્ગખંડોની મુલાકાત લીધી હતી. વર્ગખંડોમાં સ્માર્ટ ક્લાસની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી તથા આવેલ મહેમાનોને સાલ ઓઢાડી, ફુલહાર પહેરાવી ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. રખિયાલ ગામે નવીન રોડ બનવાથી આજુબાજુના દબાણો ખુલ્લા થશે અને ગામની જનતાને નવીન ગરનાળા સાથે ખુલ્લો રોડ બનવાથી અકસ્માતની સંભાવના ઓછી થશે. આ પ્રસંગે દહેગામ લોકલાડીલા ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, ગ્રામ પંચાયતના સરપંચ, સભ્ય, તલાટી કમ મંત્રી, આજુબાજુ ગામના સરપંચો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.